આ ટળસી શિખર છો જો છે, હું કહું છું કલી મને પૂછ્યા વગર ઘરમાંથી પગ બહાર ના મેલો. એક તો સાપ્યો છે ને શિખર છો જો છે. અલ્યા ખાટાભાઈ આવો કે આવો.
હા કળવાભાઈ,
અરે સાનો મન તો આમાં તમારા ભાભી શિખર શો ટળ્યો, લાવો સોટો સાવો તો પીવડાવો.
અલે આ સાતો આલો જ, પણ એ તમે મારા 10 મજૂર છે, મજૂરો લઈ જઉં છું. જો વધે ને તો વળતા હાલતો જઉં,
અલ્યા મારે તો આ રણ ડોશી ગઈ,
પણ ડોશીને કહે કે મેં લ્યા લે.
આ એ જ ઉપાધિ છે. પૂછ્યા વગર હું કહું છું ટોટ્યો ઘરમાં બર કાઢશો નહીં, પણ શિખર શિખર શું આદરવા જોશ?
પણ જો જોશ
ના ના, આ મારા એ રોય શિખર શું જોશ?
એ તો જો તમને ખબર નહીં હોય યાર.
શિખર પૂછાવા આબા જા તો હોટું લઈને પડી જ જાવ છે ને બસ.
તે ના હોય તો પેલા છોકરાને કીધું છોકરો મેં લ્યા લે.
છોકરો એ મમ્મી રક્ષાલ બોકરો એ અમો શિખર આરા દોર ફાર નીકળ્યો છે. બસ એ બે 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 તમે જો પૂછાવ વગર નીકળી પડ્યો છે.
તમારે પ્રેક્ટિસ જોર છે માતની હો.
તે જો મજૂરાન સો પોતા પાછા કીધું વધાઈ લો વાસી વધે ને કૂતરા ખોય ના આલુસ કીસ. અને આ કોનું લઈને આવે છે? જા એ ગેવંડર સીધું રાખો, તમારા બાપને પીલી નાખશો. ના ના પીલી નાખશો.
બાપા
કોકનો લઈ લઈને હું કા હેડ્યા વગર શું જોતો જા?
ઢેડો
હું શું હેડો પૂછા વગર છમ લેવા મારી માની છોકરાને પૂછા વગર જો નેકડા તો સોડિયા તૂટશો જોતો જા.
તારે મંદિર પેલું મુહૂર્ત કરવાનું હેડો.
તું તાર માન બિહાર ખો, મને બાપ આવું નહીં ગમતું. આ તમને કીધું બોલી રહ્યો બોલું કે તાર બાપ શું તાણ હું વળી.
બોલી રહ્યા બાઇક નું મુહૂર્ત કરવાનું છે, મંદિર હેડો. અને નવું બાઇક લાવ્યો હું.
હા તારું જાય તારું.
સમ શું થયું?
મને પૂછવું તો હતું કહ્યું કે મારે બાઇક લેવું છે, તાર માને બેને શું આદર્યું છે? હાલ ના હાલ પાછો લેતા
પણ બાઇક તો આપણા ઘરમાં આવી છે, કે પૂછવાનું શું હોય?
તો હાલ ના હાલ આલ્યા. મને પૂછ્યા વગર સમ લાયો જા ઘરમાં ટૂંપો ખાઈને મરે. ના ના મને પૂછ્યા વગર સમ લાયો ઘરમાં ટૂંપો ખાઈ. તારું નામ લે છોકરો આખા ગામમાં વાતો થશે કે છોકરાને ડોથી કળોબા ટૂંપો ખાઈને મર્યા. જા પાછો આલી જાય.
બોલવામાં ફોન એટલે બોલવામાં ફોન રાખો લગાર, બોલવાનું ફોન રાખો.
હા તો હાલ જવું છે કે નહીં જવું તારે?
ના ના તમને ના ગમ્યું બાઇક લાવ્યો હું? બાઇક લાવ્યો ના ગમ્યું? હા
આડે નહીં મને બાપા આવું ના ગમે, અડે નહીં મને, અડે જ નહીં, હાથ ના ડાળતો. આ લાખ રૂપિયા લાવશે ધન લાયા પણ બાપને પૂછ્યો ના. અરે તમે શું કરવા બેઠા છો? હું તો બાપ નહીં, તમારો હેઠાનો હાફ થઈને બેઠો છું. ના શું પૂછું છું?
પણ આ હુકા રેખડા મોડ્યા છે એમ કેવું છે?
ના ના તમે તમારી માં અને ઓસામપુરા વધતા તો તમારા મોંમાં એ મેલો ક્ષણ.
ના ના રેખડા મોડ્યા છે બધા.
ના ના જોન લઈને આવ્યો તોય કી મહેમાન ના ગણાયો. તાર માને તેડવાય તાણે પૂછા કર બાપ હમુરદા આવો ત્યાં પૂછા માર્યા તમે તો. ઓવ તાણે
એ તો નહીં, પણ હું એકલો લેવા જો બાઇક પેલા વાઘુભાન બે જ્યાં છે, મોટો ભાન બે તણ.
ઓ જોક બાપ નહીં, બાપને તો શું એ તમારે ભાજો એ મુહૂર્ત ને મુહૂર્ત કરશે ને. હું તો કહું આખું ગોમ જમાડો. ના, આખું ગોમ જમાડો.
તમે જો એટલે
ના, બાપ તો શું છે, ફાટી પડ્યો છે. ના ના, ફાટી પડ્યો છે. તાર માઈ તો શાનિયા બંગડીઓ ફોડી નાખી મારા નોમની.
પેલો હાર બોધે તમે સોલ્લા કરજો, હેડો હટજો.
તું તારા સોલા આવડા નાવડા કર અને આ ડેગલું ભરીને કંકુ પલાળજે તા કોતી જા હોયથી.
ઓમ નહીં મોણો તમે
ના, એ વાઘુ ભા હોભળ્યો તો મને તમારો બાપ ના હોભળ્યો.
હાખો, તમે હાખો
બાપ મને કદી ના ગમે, મને શો મને ખો ના શો છે હોય. અરે હા, ઘરમાં ટૂંપો કઈ થાય બાપ પણ આખું ગોમ કે જો છોકરા દોશી કળવા ભાઈ ટૂંપો ખાજો. ઓમ આખો થા નવાઈનું લાયો છે તે.
હાખો, અમને તમે ઓમ આળા નહીં કાઢો, હાખો તમે.
ના ના, તમે તાર જોવાળા કાઢ હોય કાઢજે કે. ના ના, બાપનું તો
સારું થયું તમારા ગુણ મારામાં નહીં આયા. ના ના સારું.
તું જાવ છી એ તારા મોમા ના મોય આયા છે ઉતરા ગુણ. એ તાર મોમો જો ફાર્મ પેલી કેનાલમાં જઈને પડો. જો એ જઈને પડો કેનાલમાં જઈને. બાપ તો શો આપડે છે. ના ના, હા, એને માં ના છોકરો મારો જીવ લેશે, જીવ લેશે.
ડોશી,
હા,
લાય ફોન લાવજે લોટો.
લાયા બાઈક?
થાશી યા હું.
લાયા તે સાધન લેવા જતા
હા,
રોકડે લાયા પછી લોન કરાઈ?
ના, 40,000 એના પર પડ્યા હતા અને 10,000 હું ટેકો કરીને ડાઉન પેમેન્ટ 50,000 ભર્યું, બીજી લોન કરી.
હા, 10,000 ટેકો કર્યો એમ આપણે તે આપવા તા થોડા વધારે. છોકરો આપણા ટોપ જ કેટલો આવે, જે કોમ હોય આપણું તો દોડી દોડીને કોમ કરે.
એટલા 10,000 જેવું પડ્યું હતું, તે કીધું માણસ કોમ આવે, છોકરો કોમ આવે એવો છે.
ઓહો,
અને દોઈ દોઈને ટોપો કરસ
ના આપણું તો ખાસું ટોપું કરે, એના જેવું તો ટોપું કોઈ નહીં કરતું ગામમાં પાછું.
એટલે જ ને. અને ખબર હું બરધ્યો તરકા છે એ બરધ્યો હેતની બતાવું સોયલા.
હા, જતા પછી રોટલો બનાવી દો, ખાઈ લ્યો આઈને.
હા.
હો
હાલ આ નવું
ઓવા રે લાય શું જમા ભા
એ તો હાલ જ નીકળ્યા.
શું છે?
એ પેલા ખેતરમાં બળદ્યો બોધવા નવું લાય. સરસ કર્યું તારા નોકરી ધંધા જવા હારું. હાચવીને ચલાવવાનું હોય ને, વધારે ઉતાવળ નહીં રાખવાની, સાધનમાં હાચવવું પડે.
આ વાળી પેલા મારા માને કહેતો હતો કે લઈ જાય છોકરા તારા નોકરી બોકરી જવાનું, કોઈ હેડો તને લાવીએ.
ઓહો, ના ના બસ
પણ અમારે રે ને પેલા એ રીહનો ભરેલા મારા બાપો એ ઈવાના લગીરા ગમ્યું નહીં. બોલા બાઈક લાયા પણ લગીરા ગમ્યું નહીં. અને જતા વેશ મુહૂર્ત કઈ નહીં, બાઈકનું તો મુહૂર્ત કર્યું નહીં હોય, બોલવાનું મુહૂર્ત કઈ નહીં, ઘરમાં કંકડા કંકડા પેલો કંકા ગાલ્યો
પાછું ઝઘડા.
તાણ
કોઈ નહીં બોલવા નહીં, તાર બાપાનો સ્વભાવ એવો, એવું નહીં કરવાનું.
હું નહીં બોલવાનું પણ લગીરા સમજવું ના પડે કે આપણે હાડો ઘરમાં સાધન લાદ હોકે લાયા અને વળી આ નવું બાઇક લેવા જતા તો ઈવન શું વળી અંગાતે આવવાના આવે છે કે મનુષ્ય ના લઈએ આમ નથી આમ જૂનું બાઇક લેવા જવાય તો ઈવન લઈ જત ચાલે.
એ તો થોડા ના ના વાત કોઈ નહીં, તાર બાપાને બાઇકમાં બેહાડીને કદું ઓટો મરાઈ દે ને તો મોની જાય, થોડી જ રી રાખ.
તાણ અરે ના તો કીધું પછી અલ્યા કી પાછું જઈને જોતું જ નહીં કીધું તું.
હારું એ બધું ઠીક હતા, ભાને ના કહેતો આ બધું, નકતા બાપાને મારશે ખોટા.
ના કે પણ જો કે લગીરે સમજતા જ નહીં લગારે.
લે તા ભાને ના કહેતો હેડ, હું તાર બાપાને કહેવા આવું એટલે આ હોય છોકરો સારું સાધન લાવ્યો તો વળી સારી રીતે રહેવાનું હોય. લાવત જ કંકા કરો પછી સાધન ના હાદે તમને, ઝઘડા ના હારા.
આનું આપણે ઘરમાં વસ્તુ લાગે તો ના ગમાડી પડે.
ઓહો લે હું તો હેડી ના આવું, ફાવશે નહીં મને તો બાઈકમાં.
હા હા.
ના ના, તમે મેલીન પાહો તાને સામેલ છું, આ અમે હાથે મેલીન પીશું વળી. ના ના, વાત કરો છો તે. ના ના, આ હરી બોડા શોથી હેડાયા. સાની રકેબી પાછી કે લાવજો, સોટો સા નહીં પીવો.
કળવાભાઈ, હા, શેમ બાયણું રોકીને ઉભા રહેજો?
હા, મજામાં હતા. હા, શું ભાઈ રોકીને ઉભા રહ્યો છું તાને?
હા,
એક તો મારા ઘરમાં કંટાળી જા.
શામ આવા શાનો કંટાળો વળી? હવે તો તમારે સુખના દાડા આયા.
હા ના, સુખ દુઃખે દુઃખ છે મારતો.
તાણ હવે તો તમારે કોઈ દેણું દળાવે હેડીને નહીં જવું પડે, શોખ બાર ગોમ જવું હોય તો તમારે હેડીને નહીં જવું પડે. હવે તો બાઈક આવી જશે, તો બાઈક ઉપર બેસી જવાનું, ટીનાને કહેવાનું સીધા જો જવું હોય જવાનું, મન ફાવે.
શી ટીણો?
તમારો છોકરો બાઈક ના લાવે,
હવે ગામમાં ઘણા ટીણ્યા
તમારે બાઈક આવ્યું ના ઘેર?
તે શું મને પૂછે છે ને? મને તો શું ખબર છે શિખર શોથી શો લાવે, મને તો શું ખબર નહીં.
હા હા, હું વાત કરો છો?
તાણ શું ખબર નહીં, તમને ખબર હોય જો ગોળ ધોણા ખાવા.
અરે બધાને કહેતો કે તો ફરજ, તમે કહો મને ખબર નહીં.
એ અમો તમને આ ઘરની વાત મેઠા ભાઈ, તમને તો આ ઘરની વાત ના કરાય.
બેજો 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 કડવાભાઈ.
હા, ઘરની વાત તમને ના કરાય.
અરે હા, હમ
પણ યા તમારા ભાભી અને આમાં ટીણીઓ બે એક છ હમુરદો મને પૂછ્યા ગણ્યા, મને પૂછ્યા વગર શિખર શો ના જોવાનું.
સર,
હું તો પૂછાનો નહીં બોલો ઘરમાં, હું તો બસ એમનામ એમનામ હોય ને ઘરમાં એવું. અને એમ નહીં, એનો બાપ નહીં હું ના, એનો બાપ નહીં
અરે કળવાભાઈ એવું કોઈ ના, તમે મોભી છો તો તમને પૂછશું એ શેમ ના પૂછું?
ના. એ રહ્યા ની વન ભા લોબી દાઢિયારા અહીં રહ્યા વન ભા ને બસ એ કણ બસ ફટફટ હેડી ને કરશી પૂછ્યા વગર.
ના ના, એવું કોઈ ના કળવાભાઈ, તમારે ખોટું ના લગાડવાનું હોય ને. જો આ જે બાઈક લાવ કોઈક સારું ભલું હોય તો આપણે હવે ઉંમર થઈ છે, બધું ખોટું લગાડવાનું આવે છે.
પણ મેઠાભાઈ, મને તો એવું નહીં ગમતું બાપ, મને કોઈ પૂછે ના તો ના ગમે.
હવે હું ગમાડવું છે હવે આપણે લાકડોમાં જવા ત્યાં હવે ભગવાનની માળા જપવાની.
હું તો ઓઢો રહ્યો તો સારું, ઓઢો ઓઢો રહ્યો તો સારું.
અહીં આવું ના બોલશો. એ શેમ આવું બોલો છો તમે?
તાણ મન તને એકલા એકલા ઘરમાં ને ઘરમાં હું તો એકલો હાથે કામ કરે જોત.
શેમ આવું બોલો છો
ઘરમાં આખું ઘર ભરી એવું છે ને કોઈ પૂછે જ નહીં, આવત ના, બસ પૂછવા આવત ના.
તમે? લેહળો, મારે તો જવું છે, મોડું થાય છે.
હા, કોઈ એવું રાખવાનું ના હો કે કીધું કે ના કીધું, ઘરમાં જ આવ્યું છે કે સાધન તાણે.
તમે
કરો ભાઈ. અરે આ ભાભી તો બેઠો હતો, પેલો તમાકુનો રોપ પેલો થતો દીકણ હતો.
કોણ આવી?
આ પેલા ખાટા ભાઈ ની હતો રોપ સૂંટતો હતો કે બધો બેહી રહ્યો હતો બધો ઈકણ.
ઓછી મૂવી હો બેહી રહી.
હા, હોય ઈકણ બેહી રહ્યો હતો.
ના ના હો બેહી રહી. ના એના ઘેર તું તાર કે એના ઘેર ખાજે ને પીજે ને ટોપોટીઓ કરે જજી.
ખાધું ખાધું કહું છું, ખાધું એમ કહું છું. કહું
ભર્યું સગદી લીધું બે મારા મોઢા આમ તું ધાવાથી એ તાર વાઘુભાની જણ જા.
બહેણા વશો
હું થયું કાળા ભાઈ?
કાલ નવરાત્રી છે, ગાવા આવજો, ગરબા રાખ્યા મારા ઘેર.
કોમ તમ દરવાજા વચ્ચે ઊભા હું થયું? આના ઝઘડા ચાલુ કર્યા પાછા તમે.
ના ના તમારા બસ તમારા ટીણીઓ વાલો ના મુઈન બાપ નહીં. ના ના પૂછતા નહીં. તમારે તો બે ટોપો કરે તો તમારા ટીણીઓ હારો ટોપો જ કરાવો. ના ના ટોપો જ કરાવો તમે તાર.
પણ છોકરો બાઈક લાવ્યો, તમને ના ગમ્યું?
મને પૂછ્યું છે? ના ના મને પૂછ્યું એ તમારા ધણી લઈને ગયા.
પણ તમને શું ખબર પડે કે નવા બાઈકમાં?
ના ના તમારા ધણીને તો સારી ખબર પડે છે. હું તો બસ અમે તો શું અમે શું ચોપડીઓ ચાલી છે હાથમાં. પોસમું ધોરણ પડ્યો છું, પોસમું ધોરણ પડ્યો છું. બોર્ડ બોસું બસ સ્ટેન્ડમાં જઈને બધા પૂછે મને કે આશ્વાસ આજ ભાડી હું બધાને બેહાડું બસોમાં.
ત્યાં શો બોર્ડ વસવાનો તો મો
પણ આ છોકરો આપણા ઘરના ટોપા માટે જ લાવ્યો છે કે એમાં હું બોલ બોલ કરવાનું હોય?
તાણ આ ઘરમાં ના એટલું કોમમાં આવે
હવે આવી વાતો હું રી ચડાવવાની?
રે હઈ ગયા લ્યો. આ તો
આ શોભા છે તમને?
ના શો મન તો શોભત મને જ બધું શોભત છે. બસ 3 લાખ ટીલર હાલના પહેરી પહેરી માં શોભાડો તમે તાર ગામમાં. એમાં તમે તો એ પેલી તમારા મારા ઘેરથી લઈને એ શીખવાડી છે છોકરાને હવે શીખવાડો. અમે તો ભાભી કહી દઉં મને આવું ના શોભ. ઓહો બાપા આવું નહીં કરશો તો હું નહીં શોભ, તમારા ઘરમાં તો છોડી ગયો. હવે
તો તમારે શું હાલના ઓઢવાના છે? નહીં શોભ
તું તો બનત થા ટીલવા બનત થા.
ચો જતા મમ્મી,
એ શો કોમ પેલા ખેતરમાં ગયો છો
ના ના અમારી માં કહેતી કદાચ તાર મોટા ભાઈ ને છોકરો ને સંસારમાં જોન રાખજે, પણ મારા પગ પડ્યું.
તમે તો કોઈને ગોઠાવ્યા નહીં હે, તમારા મોટા ભાઈને જ કહેવું પડશે, એમના જ ગોઠો તમે.
બસ તમારા જ ઘેર ગોઠો છે, અમે છો કોઈ ગોઠો છીએ.
પણ એમાં હું રોવા બેઠા છો?
ના
એ મારા ભાન જ જઈને કયો
હા, હું
દુઃખ થાય છે. ના એમ એમ નહીં રોતો, મને કોઈ શોખ નહીં થતો તે રોવું દુઃખ થાય છે. આ કાળો બળી ગયો, મોય ભડકા થશે. ચોમાસામાં શિયાળામાં તાપે ને વાત ભડકાતો હોય છે મારા શરીરમાં.
તબાને મોકલું,
એમાં હું કઈ હેડ્યા છો?
હોત તો તાણા ગોરસા તું તો બોલે જ નહીં.
પણ જેટલું બોલશે છોકરાના
શું બોલ્યો?
તાણકું ના બોલતા હતા.
હું તો બાને મોકલું તું બેસ.
હા
અને
આવો તમારા બાને મોકલો એટલે મને મહી નાખે.
મારા બાના નહીં, તમારા મોટા ભાઈને મોકલું.
ના બસ એ તમારે ધણી મોકલો.
બધું બધું
જા તું યા હંગાતી મોટી લોબી લાકડી લાવ ને પાછળ પકડાવજે જા.
અને બધું આવડવું પડે છે તમને તો કોઈ વાત ગમતી જ નહીં અમારી. બંધ કરો, બંધ કરો, બધા બંધ કરો.
ના આ લોકો તમાકુ ને બમાકુ ના વાઈન ફાઈટરીઓ ચાલુ છો, તમને તો શું પડી છે? મને કોક બે શબ્દ પૂછો તે અનાજ બનાજ વાબાન તો કાલ તો ગાડી લાયા, કાલ તો લાડી લાવશો, મને પૂછ્યા વગર જોન જોડીને જશો.
બસ હવે બસ,
ના ના જોન જોડીને જશો.
કોઈ એવું તો ના કરીએ એટલે તો ખબર પડે છે મને.
ના ટીના એવું ના હોય, એવું જ થાય. ટીના હજી તમને શું ખબર છે? આ તો ના બોલીએ તો તમે તો આડા ફાટો, આડા ફાટો તમે તો. મને હું કેવું આમ એ ડોશી છોકરો મારા તો આમાં પડ્યો છે. સાપિયા બેઠો લે મારા મેં લેલો એ અડ્યો ના મને જો પૂછ્યા વગર જો ગુંઠળી પડી તો સાની. ઓહ તારું જાય તારું
એ પીજો.
આ શીખર પાછી શોકણ જઈ લ્યા. અને બધો શું બધી નાઈ તો વાળી તું છૂટી ગયો તો તે જસુભાઈ ના ઘાસ બે પાડીઓ ખાઈ ગયા.
ચમ હું થયું? તે બોલ્યા જ નહીં ગા.
કે આ તા કી બાપુજી બધો બંધો કી.
તે હું તમને કહું છું કે તમે બોધ્યા તમે વફરતા નહીં.
અને તું શું જઈતા
હું તો જીતી બેહવા
શો કણ
આ હોય પડોશમાં.
શો પડોશમાં
આ તમારું પંચાયત મેં લક્ષ્ય વળી
કે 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 ઉપર તું જો જો ફરતી થોડું ચાલતું કે તો દીદી.
બેઠી વાતો કરતો હતો અડોશ પડોશની, બીજું શું હોય?
હા શું બોલે હજી કહું છું.
જઈતી ટીને બોલાવા આવ્યો તો તેને ઘેર જઈતી.
ઈ ના ઘેર હુકા જઈતી પાછી પેલો બુઢિયો
તે એ એટલે જ જઈતી, રીહ ભરાઈને બેઠા તમાર ભાઈ.
શમ
તાણા બાઈક લાયા તે નહીં ગમ્યું કે લઈને જો તમારા મોટા ભાનન તમારો છોકરો ને અમન તો અમારો વાપરતો નહીં, ગોઠતો નહીં ને એવું બધું શિખર જેટલું બોલતા હતા. અને મન કે માર બાયડીને તમે બગાડી, જેવું ને તેવું બોલો.
હમ એ નહીં સુધરા, એ નહીં સુધરા. 2 મહિનાથી પંજરી નહીં પાણી ને એટલે નાટક કરે. લાવજી ધોકો લાય પેલો
હલો ધોકો, હું એટલે જ તમને નહીં કહેતી.
મુક ધોકો મૂકી દે લાય. એને આ પહોરો ભઈ નાખું.
પોતેથી બે હક
અલ્યા છોકરું સાધન લાવ્યું છે ત્યાં મોટું હારું રાખવાનું બગાડવાનું હોય. મુહૂર્તમાં એવું કરે એક્સિડન્ટ બેક્સિડન્ટ મળી જાય તો
હારું બે હડો, કોઈ નહીં, એ તો હમણાં રીહ ઉતરી જાય એટલી.
તું શાંતિ રાખીને સબક શીખવાડવો પડશે મારે.
પણ કહું છું બે હક ઘેર, હું એટલે જ અમને કોઈ કહેતી નહીં.
જોક લાવી દીધું છે આ કાળિયું. ના ના બકરીને જેવું કાળિયું લાવી દીધું છે. ના ના કોસો તો છે. હા ખો તમે પૂછા છે વગર બસ લાવી દીધું છે.
ઓ બાપા, આવું તો ના હોય, આવું તો ના હોય, હદ કઈ નહીં તમે તો.
પણ હું છે
તાણે બાઇકની હવા કાઢી નાખો છો.
આ ફૂલ હતું, ટાયર ફૂલ હતું, ખોટું ફાટી આપણું ફૂટી જાય. નહીં હું તો નહીં કોઈ નખરો કર્યો.
આટલી બધી તો ના ના, આટલી બધી રી, આટલી બધી રી આવે છે તમને કહો, આટલી બધી રી ના કરાય
ના ના, નહીં નખરો કર્યો. વાત કરી છે કે એ હવામાં કેટલી હતી?
કશું નહીં. તમને ખબર પડે છે એટલી જ આવે, એટલી આવે
હું જવાની છે બરું. ના ના, તમે તો તમારા ભાના માટે લાયા છો ફરવા છે, ફરો.
એટલે આટલી બધી રી ના હોય. હા, મુક તો આલા શેમ નાઠા છે પેલા જોણે કાંઈ કૂતરું દોડ્યું એમ. આ મારા ભાને ભાણીને જ દોડ્યા છે. ઉભા રહો, ઉભા રહો, નીકળો બહાર, બહાર આવો.
તો જેલા ફોરમેન થઈ ગયો, પેલો ફોરમેન થઈ ગયો બાઈક નો ગેરેજ વાળો.
હા,
તા બાપો
અરે પહેરી ગયા ને ઘરમાં, તમને ભાળી તમને આવતા જોયા એટલે
બાર ને કર કે મોયના માં ખોડી નાખ્યો, કોઈ છોડાવાય નહીં. બાને કર,
હું તો ગોઠતા જ નહીં. બોલો ઘરમાં
શાલ મેલક ડોહા ના પાડકા હમણાં ખોટા માર ખાશે રહ્યા.
હો, બોલતા બોલવા દો
બાને કર, બેસ બેસ કર. હું ચાલ્યું છે બધું લ્યા?
ચાલ હું શું બોલ્યું?
તારું હું બોલી હા સુધાર શરમ વગરના છોકરું બાઈક લાવ્યું છે, હું ખોટું કર્યું છે? હા તું ફોરમેન છે, તને ખાયા પડે છે માં?
પણ મને લઈ ગયો, મને ના પૂછ્યું હમુરદું. હવારે કીધું ટીના શું હેડ્યો તે હમુરદું ના બોલ્યું.
ના બોલ્યો તે મને લઈ ગયો, હું વાંધો છે એનો ભા શું કમું
કે ફરો બાઇક પર બેસી તો તાર ફરો તમે તમારા ઘેરથી ટીનીઓ બધોય.
તાણ હું બતાજે આ ફોટો પાડ્યો થવા તા આપણો બાઈક નો બે
શાંતિ રાખો પણ તમે તાણ કરવા ભાઈ
હા, એ ફોટો જોક ટોપો કર અને બાઇક લઈ આવે એટલે પેલી આવડી મોટી સારી સાવી આજે છે એટલે ફોટા પડાયા જઈ જઈ. ના મને તો કીધું જ ના.
એ તમે પડાઈ દો લ્યો
લે બાઈક બે, બાઈક બીજા ફોટો પાડો તારો.
એમાં હું એક આવડી સાવીથી ફોટા પડાવો. તમે નથી કંપની મોટી આવડી મોટી સાવી અને મને આવડી નેની હકડી સાવી લઈને ફોટા પડાવવાનું કીધું.
બંધ થાકા ટેશન ભાઈ નાખ્યો હમણાં હાલ હમણાં એ કીધું કેમરા હાલ હમણાં
બસ બધા જ બોલો મને. ના ના, હું તો નળું છું બધા. તમે મને ગોધા ગલા લાકડે લઈને મને મારવા આવો.
આ બાઈક
ના મારતો મારો છોકરો મારે મારા ઘેરથી મારા ભાઈએ છેવટનો મારા નાચો નાચો મારો કજી. તમે તાર બધું માલો આખું માલો હું આવ્યો.
અને શું હેડ્યા બાપા? અભા
ચોક પાછળ લઈ આવો ઘેર.
આ તો જ્યાં તો રહી.
એ શોય ના જાય, દારો ડૂબતા ડૂબતા તો ઘેર આવી જા તમે.
હા, સોય નહીં, સોય નહીં,
હા હા શોય ના જાય, આ રોજનો નાટક છો ને
સો નહીં ના
શોય ના હાય એવો નહીં જા. હા તો આખા ગામમાં હાથ કરતો કરતો ફરશે ના હોત ઘેર થાકશે એટલે ઘેર આવી જા.
એવું
હા હા અને ગેરંટી ફેરો બાઈક બ્રેક શાંતિથી અને ટાઈમસર હપ્તો આપણે 3500 કર્યો છે ને, એ હપ્તો પડી જશે.
કશું તે જો તો હવા કાઢી નાખી થોડી.
એ તો ગોડો છે, નહીં સુધરે એવું આખો દાડો.
તો હે બંધ
તાન હું લે.
હા હા બા, અને બેહો બેહો, ચા મેકું તો.
હારું, ના નહીં મેલો સા.
હાચવીને ચલાવજો ભાઈ.
એ હા હા.
ના ના, ઘરમાં લાખ રૂપિયાનું સાધન લાવી મને પૂછ્યું જ નહીં. હું લ્યા હું ઘરમાં ટકું? ના ના, હું લ્યા ટકું?
અલ્યા કળવાભાઈ, લ્યો કા એક રકેબી સા વધારે લાવે છે, સા સા કરતા તે બ્યો લેજો.
હું છે એઠવાર લઈને આવ્યા છે ને અમે કિસ્સા લાવવાનો, અમારે મગજ ગરમ થયું છે.
કના ઉપર વળી મગજ પાછું ગરમ જ્યું.
બસ બસ, ઓટો છે ને કિસ્સાર મજૂરોનો બાસી.
અલ્યા પીવો કે યાર.
હા, કોઈ કંટાળે છું, ચાય પીવો નહીં, કોઈ કંટાળ્યો છું,
અલ્યા રકેબી મારી સૌકા ફેંકી ગયો છો યાર ભલા માણસ.
જબરો કંટાળ્યો છું, જબરો કંટાળ્યો છું. આ તો તમને કેવું ઘરની વાત શું કરું, ઘરની હું વાત કરું તમને? આ તો ઘર ફૂટે ગાર જાય છે, શું કહેવાનું તમારે?
પણ જે કેવું હોય કયો કે મને કાળો ધોળો ગોરો.
હા, મારા છોકરો ને મારો છોકરો, મારો મોટો ભાઈ દાઢિયા પેલો.
અલ્યા ઉભા રાખ લ્યા. મારા ઓછો પટ્ટી મારી નાખો.
તમ આવો, મજા મજા.
હા વાઘુભાઈ મજામાં. આ સા સા કરતા તે સા લ્યો.
આ લ્યો તાન. હા, ઉપરો
ખેતમ જવું છે ઘીના ખેતરમાંથી આવ્યો ઘેર જવું છો.
જો જો તુજે આ કડવો માર નહીં માગી રહ્યો ભાઈ. હે,
મારા જ માગી રહ્યા છે, ના સુધરાય રહ્યા, હું કહું સુધરી જાય.
આમાં હાલ ઓનો સોબરો તોડી નાખું બોલો. છો પાછો કે થા નાઠો પાછો ભાડીને ગભરે પાછો નાઠો તો ટૂંપા ખાવા. આનો હું આ ભાઈએ માર ખાવા માંગી રહ્યા. તમે ચિંતા કરશો ને, એક દાડો પંજરી પાડી દેવી સીવાની. હાઉ, આ રીનો ભરેલો છે ને એ રીહી બધી ઉતારી દઈએ. તમે Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.